KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક છકડો ગાડી મિત્રો, છકડો ટ્રેક્ટર, સનેડો છકડો ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે સનેડો ગાડી જોઈ રહ્યા છો, આ સનેડો ગાડી જગદીશભાઈને વેચવાની છે. ખોડિયાર કંપનીની તમને બનાવટ જોવા મળશે સનેડો ગાડીમાં. ખોડલ કંપનીની મિત્રો તમને બનાવટ જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં અને તમને ઓટોમેટિક હાઇડ્રોલિકવાળી સનેડો ગાડી ટ્રેક્ટર જોવા તમને મળશે. 7.5 હોર્સ પાવરનું તમને એન્જિન જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, 7.5 હોર્સ પાવરનું એન્જિન છે સનેડો ગાડીમાં. આ સનેડો ગાડી તમારે લેવાની હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ સનેડો ટ્રેક્ટર તમે લઈ શકો છો. એ પહેલાં જગદીશભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે સનેડો ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરી દઉં તો 60,000 રૂપિયા કિંમત રાખેલી છે. માત્ર ને માત્ર 60,000 રૂપિયા આ સનેડો ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કુકાવા વડિયા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો બરવાળા બાવીસી. એટલે કે તમને આ સનેડો ટ્રેક્ટર બરવાળા બાવીસી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર જગદીશભાઈ નામ અને 91068વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ સનેડો ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ સનેડો ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.